નમસ્કાર, ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આજના સૌથી પહેલા સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય, વીજળીના નિયમોમાં ફેરફાર, પેટ્રોલ ડીઝલ સસ્તું થવાનું, હોળી ચૂંટણી, પચીસ હજાર રૂપિયાની સહાય મળશે, એક કાર્ડ બનાવો બે લાખનો ફાયદો, એકલી જુલાઈથી કાયદા લાગુ થશે. માર્ચ મહિના માટે બેંકને લઈને મોટા સમાચાર, ગરીબોને ત્રણ મોટી ભેટ, આજથી શરૂ ખુશખબર આવી, હોળી પહેલાં બોનસની જાહેરાત, ખુશખબર આવી, હોળી પહેલાં મોટી આગાહી, ચૂંટણી પહેલાં ખુશખબર આવી. રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. રેશન કાર્ડ ધારકો માટે ખાસ સમાચાર આવ્યા છે. રેશન કાર્ડ માટે આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત છે, નહીંતર જથ્થો બંધ થઈ શકે છે. વીજળીના નિયમોમાં ફેરફાર, નવું પાવર કનેક્શન. હવે તમારે દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ નહીં જોવી પડે. મોટા શહેરોમાં સાત દિવસના બદલે હવે ત્રણ દિવસમાં વીજળી કનેક્શન મળી જવાનું છે. હવે ગામડાઓમાં નવા વીજમાં મીટર માટે ત્રીસ દિવસની રાહ નહીં જોવી પડે. પંદર દિવસમાં ગામડાઓમાં વીજ જોડાણ મળી જશે. વીજળીના બિલમાં સુધારો કરી ઉર્જામંત્રીએ જાણકારી આપી છે કે વીજળી અને સોલારના નિયમો હળવા કર્યા છે. પેટ્રોલ ડીઝલ સસ્તું થવાનું. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની મીડિયામાં અટકળો ચાલી રહી છે. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપ સિંહ પુરીએ તેને સાચી ઠેરવતા હકારાત્મક ટિપ્પણી કરી છે અને જેમણે કહ્યું છે કે જો વર્ષના અંતિમ ક્વાર્ટરમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ નફો કરે તો દેશમાં ઇંધણના ભાવમાં ઘટાડો થવાની શક્યતા રહેલી છે. વધુમાં તેમણે કહ્યું કે તેલ કંપનીઓ મજબૂત સ્થિતિમાં આવી ગઈ અને ટૂંક સમયમાં જ નફો કરતી થઈ જશે. પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. નમો સરસ્વતી યોજના દ્વારા ગુજરાતના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળશે અને યોજના થકી વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને કુલ પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. જણાવી દઈએ કે વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસક્રમમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નાણામંત્રી કનુ દેસાઈએ બજેટ બે હજાર ચોવીસમાં આ યોજનાની જાહેરાત કરી હતી. એક કાર્ડ બનાવો અને બે લાખનો ફાયદો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરનાર લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે બે હજાર વર્ષ વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ખૂબ રિસ્પોન્સ મળે અને અત્યાર સુધી ઓગણત્રીસ કરોડ લોકોના ઈ શ્રમ કાર્ડ બની ચૂક્યા છે. જે વ્યક્તિની પાસે ઈ શ્રમ કાર્ડ હોય છે તેનો આર્થિક મદદની સાથે બે લાખ રૂપિયાના દુર્ઘટના વીમાનો લાભ પણ સરકાર આપે છે. કોણ બનાવી શકે છે ઈ શ્રમ કાર્ડ? અસંગઠિત ક્ષેત્રમાં કામ કરનાર કોઈપણ ભારતીય નાગરિક જેમની ઉંમર સોળથી ઓગણસાઠ વર્ષની વચ્ચે હોય છે તે ઈ શ્રમ કાર્ડ બનાવી શકે છે.
પહેલી જુલાઈથી નવા કાયદા લાગુ થશે. દેશના એક જુલાઈથી નવા ફોજદારી કાયદો લાગુ થશે. ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ જે ભારતીય દંડ સંહિતા અઢારસો સાહીઠનું સ્થાન લેશે. રાજદ્રોહ દૂર કરવામાં આવશે, પરંતુ અલગતાવાદ, વિદ્રોહ અને ભારતની સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાના વિરુદ્ધ કામ કરનાર વ્યક્તિઓને સજા કરવા માટે નવી જોગવાઈઓ દાખલ કરવામાં આવી છે. સગીરો પર ગેંગરેપ અને મોબ લિંચિંગ માટે મૃત્યુદંડની જોગવાઈ કરી છે. માર્ચ મહિના માટે બેંકને લઈને મોટા સમાચાર. થોડા દિવસમાં માર્ચ મહિનો ચાલુ થઈ જશે અને માર્ચ મહિના માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંકનું રજાનું યાદી લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ચૌદ દિવસ સુધી બેંકોમાં રજા અને તેમાં પાંચ રવિવારની રજા સામેલ છે. ગરીબોને ત્રણ મોટી ભેટ. ભારત સરકારની ગરીબો માટે મોટી જાહેરાત. સસ્તી મળશે પ્રોડક્ટ. ભારત આટા, ભારત રાઈસ, ભારત દાલ. આજથી શરૂ ખુશખબર આવી. ગુજરાત રાજ્ય ખેડૂતો માટે સારા સમાચાર લાવી છે. રાજ્ય સરકાર ખેડૂતોની ખેડૂતોની ઉપજના સરખા ભાવ મળે તે હેતુથી પંદર માર્ચ સુધી ઉનાળુ પાક ખરીદશે. બાજરી, જુવાર અને મકાઈના પ્રતિ ક્વિન્ટલ રૂપિયા પચીસો રૂપિયા અને એકત્રીસો એંસી રૂપિયા બે હજાર નેવું સરકાર આપશે. રાજ્ય સરકારે બે હજાર ચોવીસ પચીસમાં ખેડૂતો માટે ઉનાળુ પાકો, રવિ પાકોને લઈને સારા સમાચાર લઈ આવી રહી છે, જેના માટે આવતીકાલે વીસીઈ મારફતે ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવશે. સરકાર તરફથી હોળી પહેલા બોનસની જાહેરાત. કુંવરજી બાવળિયાએ કહ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા આ પોષણક્ષમ ભાવો નિયત કરવામાં આવ્યા છે અને ઉપરાંત ખેડૂતોને પ્રોત્સાહન મળી રહે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ બાજરી તથા જુવારની ખરીદી માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસો બોનસ પણ જાહેર કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરેલ લઘુત્તમ ટેકાના ભાવ માટે વેચાણ કરવાની ઈચ્છા ધરાવતા ખેડૂતોએ રાજ્ય સરકારના ફાર્મર પ્રોડ્યુસર પોર્ટલ પર અરજી ફરજિયાત ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. હોળી પહેલાં મોટી આગાહી. આ વર્ષે માર્ચ મહિનામાં પંદર પચીસથી તારીખે હોળીનો તહેવાર આવી રહ્યો છે. આ દરમિયાન તેમણે વાયુના તોફાનો થવાની સંભાવના વ્યક્ત કરીને કહ્યું છે કે મધ્ય ગુજરાતમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને આંચકાના પવનની ગતિ પચાસ કિલોમીટરની પ્રતિ કલાકની રહેવાની શક્યતાઓ છે. આ સાથે કચ્છમાં તેમજ ગતિથી પવન ફૂંકાવાની શક્યતાઓ છે. ચૂંટણી પહેલા ખુશખબર આવી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા ભારતીય રેલવે બોર્ડ જનરલ ટિકિટનું ભાડું ઘટાડી રહ્યું છે. હવે જનરલ ટિકિટના પચાસ કિલોમીટર મુસાફરી કરવાના ફક્ત દસ રૂપિયા ભાડું પડશે અને જેમાં ત્રીસ રૂપિયા આપવા પડતા હતા. રેલવે બોર્ડે તાત્કાલિક પ્રભાવથી આદેશ જાહેર કર્યો છે. રેલવેએ કોરોના કાળમાં લોકલ ટ્રેનોને એક્સપ્રેસ ટ્રેનો કરીને નામિત કરી દીધી હતી. સામાન્ય ટ્રેનોના સંચાલન બંધ કરી દીધા હતા, જેના કારણે તેના ભાડામાં દસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધીના થઈ ગયા હતા. એક્સપ્રેસ ટ્રેનનું સૌથી ઓછું ભાડું ત્રીસ રૂપિયા છે. હવે ફરીથી તેને સામાન્ય કરી દીધું છે. જો તમને અમારી ચેનલનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો.